નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગરીબોના બેલી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી સુશાસનના સંકલ્પ સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ જનકલ્યાણના સેવાયજ્ઞ માટે સમર્પિત સતત કાર્યશીલ ગુજરાત સરકાર દ્વારા ગરીબી નિવારણ કરવા માટે ગરીબ કલ્યાણ મેળાઓ આશીર્વાદરૂપ બની રહ્યા છે. તે શ્રેણીમાં 14મી શૃંખલા મહીસાગર જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો Lunawada PN Pandya Arts and Commerce College ground ખાતે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં યોજાયો. લુણાવાડા ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળામાં સ્ટેજ ઉપરથી 21 લાભાર્થીઓને પ્રતિકારાત્મક સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યા બાદ રાજ્ય સરકારના વિવિધ વિભાગોના યોજનાકીય લાભો અંતર્ગત 1877 લાભાર્થીઓને રૂપિયા 329.45 લાખથી વધુ સાધન સહાય ચેકનું સ્થળ ઉપર મેળા દરમિયાન હાથોહાથ વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સૌએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં રાજ્ય કક્ષાના ડીસા ખાતે યોજાયેલ ગરીબ કલ્યાણ મેળાનું જીવંત પ્રસારણ નિહાળ્યું. જ્યારે મંત્રી સહિત ઉપસ્થિત સર્વે મહાનુભાવોએ ગરીબ કલ્યાણ મેળાના સ્થળે વિવિધ વિભાગોના સ્ટોલની મુલાકાત લઈ નિરીક્ષણ કરી માહિતી મેળવી લાભાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નંદાબેન ખાંટ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન પિનાકીનભાઈ શુક્લ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, લુણાવાડા પ્રાંત અધિકારી આનંદ પાટીલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી મૈત્રીબેન, તાલુકા પંચાયતના પ્રમુખો, જિલ્લાના વિવિધ વિભાગોના અધિકારીઓ, મામલતદારો, તાલુકા વિકાસ અધિકારીઓ, વિવિધ યોજનાઓના લાભાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. આજે આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગરીબોના ઉત્થાન માટે, ગરીબોના હક અને અધિકાર સ્થળ પર મળે એના માટે જે 2009થી શરૂઆત કરી હતી ગરીબ કલ્યાણ મેળાઓની, ને એની 13મી કડી પૂરી થઈને આજે 14મી શૃંખલાની શરૂઆત પૂરા ગુજરાતમાં આજે સન્માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વથી ડીસાથીની શરૂઆત થઈ. અને આજે મને કહેતા બાબતનો આનંદ છે કે 2009-10થી 13મા તબક્કા સુધી પૂર્ણ થયેલ ગરીબ કલ્યાણ મેળાઓમાં કુલ 1604 ગરીબ કલ્યાણ મેળાઓના માધ્યમથી 1 કરોડ 66 લાખ લાભાર્થીઓને ગુજરાત સરકારે કીટ અને ચેકની સહાયના રૂપમાં 36,800.90 કરોડની રકમ મિત્રો પહોંચાડી છે. અને આજે મહીસાગર જિલ્લામાં અમારા વહીવટીતંત્રના માધ્યમથી, અમારા સંગઠન અને બધાના માધ્યમથી અમારા 6 જે તાલુકાઓ છે એમાંથી આપણા જે લાભાર્થીઓને બોલાવીને અહીંયા 1119 કીટ અને 758 ચેક કુલ મળીને 329 લાખ જેટલી માતબર રકમ આજે અહીંયા હાથોહાથ ગરીબોને, લાભાર્થીઓને આપવાનું જે આયોજન કર્યું છે. સૌને સમાન હક અને સમાન તક મળે એની આ જે વ્યવસ્થા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કરી છે એને આગળ વધારતા આપણી ગુજરાત સરકાર પણ કટિબદ્ધ છે. મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને ગરીબને એનો મળવાપાત્ર જે હક છે એ મળે એના માટે એ કટિબદ્ધ છે. સાથે સાથે જે જનધન ખાતા ખોલાવીને આજે જે ડીબીટીના માધ્યમથી જે લોકોને એનો લાભ છે એ પૂરેપૂરો મળે છે, એનો આનંદ છે. દરેકને પૂરેપૂરી જે રકમ છે એ પૂરેપૂરીના ખાતામાં જમા થાય છે ડીબીટીના માધ્યમથી અને દરેક પ્રજાજનો આજે એનો લાભ લઈ રહ્યા છે. આપણે ગુજરાતના જે 20 વિભાગો છે, 200 જેટલી યોજનાઓ છે, એ 200 જેટલી યોજનાઓ પોર્ટલ પર અમારા અધિકારી મિત્રો ગ્રામ પંચાયતથી માંડીને જિલ્લા કક્ષાએ સુધી બધા જ સાથે મળીને આજે લાભાર્થીઓને ચિહ્નિત કરીને એમને એનો અધિકાર આપવાનું કામ જે કરી રહ્યા છે, એટલે વહીવટી તંત્રને પણ હું શુભેચ્છા પાઠવું છું અને બધા જ જે લાભાર્થીઓને મારી શુભેચ્છા છે કે આ જે લાભ લઈને આપણે પગભર બનીએ, આત્મનિર્ભર બનીએ અને પરિવાર અને સમાજનું ઉત્થાન થાય દિશામાં આગળ વધીએ, શુભેચ્છા.